જય શ્રી રામ આપ સૌને. આજે આપણે શ્રી હનુમાન ચાલીસાના 11 દિવસના શક્તિશાળી સંકલ્પ વિશે જાણીશું. આ સંકલ્પ સ્ત્રી અથવા પુરુષ કોઈ પણ કરી શકે છે. બસ હનુમાનજી ઉપર સાચી શ્રદ્ધા અને સાચો વિશ્વાસ રાખીને આ સંકલ્પ પૂર્ણ કરવો. આ સંકલ્પ પૂરા નિયમ અને વિધિ પ્રમાણે જ કરવો જોઈએ, ત્યારે જ હનુમાનજી સુધી આપણી પ્રાર્થના પહોંચે છે. અને આ સંકલ્પ એટલો શક્તિશાળી છે કે તમારી કોઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ મનોકામના હોય અને કોઈ પણ એવું કામ હોય જે ઘણા સમયથી પૂર્ણ ન થતું હોય, તો તમે હનુમાનજીને પ્રાર્થના કરી પછી આ સંકલ્પ લ્યો. પછી આ સંકલ્પ જેવો જ પૂર્ણ થશે તો તમારી સર્વે ઈચ્છાઓ, સર્વે કામનાઓ હનુમાનજી તરત જ પૂર્ણ કરશે. તો ચાલો પહેલાં આ સંકલ્પના લાભ વિશે જાણીએ, પછી આ સંકલ્પ કઈ રીતે કરવો, તેના નિયમ અને વિધિ શું છે એ પણ જાણીએ. તો ચાલો શ્રી રામનું નામ લઈને આ હનુમાન ચાલીસાના 11 દિવસના સંકલ્પ વિશે જાણીએ. હનુમાનજી આ કળિયુગના રાજા છે, તેઓ ચિરંજીવી છે અને આજે પણ આ ધરતી ઉપર ઉપસ્થિત છે અને શ્રી રામના નામના જાપ કરી રહ્યા છે. અને આપણે સૌ જાણીએ છીએ કે હનુમાનજી જીવંત દેવ છે. એટલા માટે જ જ્યારે પણ આપણે હનુમાન ભક્તિ કરીએ છીએ ત્યારે હનુમાનજી તે ભક્તિને, આપણી શ્રદ્ધાને, પ્રાર્થનાને તરત જ સાંભળે છે અને તેને તરત જ પૂર્ણ કરે છે. એટલા માટે જ હનુમાનજીની ભક્તિ આજે આ કળિયુગમાં કરોડો સનાતનીઓ પૂરી શ્રદ્ધા સાથે કરે છે. સૌ પ્રથમ આપણે શ્રી હનુમાન ચાલીસાના 11 દિવસના સંકલ્પના લાભ જાણીશું, તેના પછી આપણે નિયમ અને વિધિ પણ જાણીશું. તો સૌથી પહેલો લાભ તો એ જ છે કે જ્યારે આપણે આ હનુમાન ચાલીસાનો 11 દિવસનો સંકલ્પ લઈએ ત્યારે આપણને હર દિવસ 11 વાર હનુમાન ચાલીસા ગાવાની હોય છે, એટલે કે તેનું ઉચ્ચારણ કરવાનો હોય છે. આનાથી આપણા અંદર જેટલી પણ નકારાત્મકતા હોય છે, જેટલો પણ સ્ટ્રેસ હોય છે, ટેન્શન, એન્ઝાયટી, એ બધું ધીરે ધીરે દૂર થવા લાગે છે અને આપણા મનને હનુમાનજી અદ્ભુત શાંતિ પ્રદાન કરે છે. બીજો લાભ એ છે કે જ્યારે પણ આપણે આ સંકલ્પ પૂર્ણ કરીએ છીએ, એટલે કે સાધક સાચી શ્રદ્ધા અને નિષ્ઠાથી આ સંકલ્પ હનુમાનજી પર પૂરી શ્રદ્ધા રાખીને પૂર્ણ કરે છે, ત્યારે ઘણીવાર એવું પણ થતું હોય છે કે આ સંકલ્પ પૂર્ણ થયા બાદ એનું કામ તો થઈ જ જાય છે, એટલે કે મનોવાંછિત વરદાન તો પૂર્ણ થઈ જ જાય છે, પણ સ્વપ્નમાં પણ હનુમાનજી તેને અવશ્ય દર્શન આપે છે. ત્રીજો લાભ એ છે કે હનુમાનજીનો આ શક્તિશાળી સંકલ્પ આપણા અંદરથી ભયનો નાશ કરે છે અને આપણને નિડર બનાવે છે. તમે ક્યારે પણ રામાયણ જોશો અથવા હનુમાનજીના મંદિરે જશો અને હનુમાનજીનો વિગ્રહ જોશો અથવા કોઈ પણ રામાયણનો વિડીયો જોશો તો હનુમાનજીના મુખ પર પ્રસન્નતા જ હશે, એના મુખ પર એક અલગ તેજ હશે. અને સાથે જ જ્યારે પણ આપણે હનુમાનજીને જોશું તો આપણને પણ એની શક્તિઓનો અનુભવ થાય છે અને એમના મુખ પર હંમેશા નિડરતા જ દેખાય છે. એટલા માટે જ હનુમાન ચાલીસાનો આ સંકલ્પ આપણને અંદરથી નિડર બનાવે છે.
ચોથો લાભ એ છે કે જ્યારે પણ આપણે હનુમાન ચાલીસાનો સંકલ્પ લઈએ છીએ ત્યારે આપણા શરીરમાં શુદ્ધિ આવે છે, એની સાથે જ આપણા મનમાં સકારાત્મકતા આવે છે, એટલે કે પોઝિટિવ વિચારો આવે છે. અને જેટલા પણ ખરાબ વિચારો એનાથી પહેલાં આપણા મનમાં આવતા હોય એ ધીરે ધીરે આ સંકલ્પ દ્વારા હનુમાનજી તેને પૂરી રીતે નષ્ટ કરી દે છે અને મન એકદમ શાંત કરી દે છે. અને આની સાથે જ એવા ઘણા બધા લાભ છે જે આપણે આ સંકલ્પ પૂર્ણ થતાં જ હનુમાનજી દ્વારા પ્રાપ્ત થાય છે. તો ચાલો હવે આપણે હનુમાન ચાલીસાના 11 દિવસના સંકલ્પના નિયમ અને વિધિ જાણીએ. આ નિયમ અને વિધિ જાણવા બહુ જ મહત્વના છે, કારણ કે જો આ સંકલ્પ નિયમ અને વિધિ અનુસાર ના થાય તો આનો પૂરો ફળ નથી મળતો. એટલા માટે આ નિયમ અને વિધિ કરવા, એટલે કે નિયમ અને વિધિથી જ સંકલ્પ કરવો બહુ જ અનિવાર્ય છે. સૌ પ્રથમ આપણને બ્રહ્મચર્યનું પાલન કરવાનો હોય છે, એટલે કે 11 દિવસ દરમિયાન જ્યારે પણ આપણે સંકલ્પ લઈએ ત્યારે આપણો શરીર શુદ્ધ હોવો જોઈએ. આપણને આ સંકલ્પ મંગળવાર અથવા શનિવારના દિવસે જ લેવો જોઈએ. આ બંને દિવસ બહુ જ શુભ છે, હનુમાનજીના પ્રિય દિવસો છે. એટલા માટે 11 દિવસનો સંકલ્પ મંગળવાર અથવા શનિવારે લ્યો. આ સંકલ્પ લીધા બાદ, એટલે કે કોઈ પણ મનોકામના હોય તો આ સંકલ્પ દરમિયાન આપણને હનુમાનજીને પ્રાર્થના કરવાની છે કે મારી આ મનોકામના છે, હું એના માટે આ સંકલ્પ લઉં છું અને મારી મનોકામના હું તમારા શ્રી ચરણોમાં રાખું છું. આ સંકલ્પ પૂર્ણ થાય એના પછી હે હનુમંત, મારી મનોકામના એ પૂર્ણ કરજો અને મારી સાથે જ મારા સહપરિવારને તમારી કૃપા દ્રષ્ટિમાં રાખજો અને તમારો આશીર્વાદ આપજો. સૌ પ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન આદિ કરીને અથવા સૂર્યોદય પહેલા સ્નાન આદિ કરીને આ પાઠની શરૂઆત કરવી જોઈએ, અથવા સૂર્યાસ્ત પછી એટલે કે સાંજે 7 વાગ્યા પછી પણ આ પાઠ કરી શકાય છે. એવું કહેવામાં આવે છે કે સવારથી સાંજ સુધી હનુમાનજી શ્રી રામની સેવામાં હોય છે, એટલા માટે સવારે વહેલી સવારે એટલે કે સૂર્યોદય પહેલા અથવા સૂર્યાસ્ત પછી એટલે કે સાંજે 7 વાગ્યા પછી આ પાઠની શરૂઆત કરવી જોઈએ. સૌથી પહેલા આપણને એક ચોકી લેવાની છે, તેના ઉપર લાલ આસન અને તેના ઉપર શ્રી રામ દરબારની એક ફોટો ફ્રેમ રાખવી અને ત્યાર પછી શ્રી હનુમાનજીનો એક નાનો વિગ્રહ અથવા મૂર્તિ ત્યાં રામ દરબારની બાજુમાં રાખવી. આટલું કર્યા પછી એક ત્રાંબાનો કળશ લઈને તેમાં ગંગાજલ ભરી દેવું, તે પર તે ચોકી ઉપર જ મૂકી દેવું. ત્યારબાદ એક દીવો પ્રકટ કરવો, કોઈ પણ દીવો એટલે કે ઘી અથવા તેલનો તમે દીવો પ્રકટ કરીને તે ચોકી ઉપર શ્રી રામ દરબાર અને હનુમાનજીના વિગ્રહ પાસે રાખીને પ્રકટ કરી શકો છો. અને ત્યાર પછી જો તમે સક્ષમ હો તો ભોગ એટલે કે પ્રસાદ પર ધરાવી શકો છો. હનુમાનજીને કોઈ પણ ફળ ફ્રૂટ અથવા મિષ્ઠાન એટલે કે બુંદીના લાડુ હોય, કોઈ પણ અલગ કોઈ મિષ્ઠાન હોય, એ હનુમાનજીને બુંદીના લાડુ અતિ પ્રિય છે. તો હું જ્યારે પણ આ સંકલ્પ લઉં છું ત્યારે હનુમાનજીને બુંદીના લાડુ ચડાવું છું. તો તમે પણ કોઈ પણ એવી મિષ્ઠાનવાળી વસ્તુ પ્રસાદ તરીકે ત્યાં રાખી શકો છો.
આટલું કર્યા બાદ તમને સંકલ્પની શરૂઆત કરવાની હોય છે. હવે સંકલ્પની શરૂઆત કરવા પહેલાં શ્રી રામનું નામ આવવું અવશ્ય છે, એટલે કે હનુમાનજીને સૌથી પ્રિય શ્રી રામનું નામ જ છે. એટલે હનુમાન ચાલીસાનો સંકલ્પ શરૂ કરવા પહેલાં આપણને શ્રી રામના 108 વાર નામ લેવા જોઈએ અથવા શ્રી રામ નામની એક રામ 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 એમ કરીને એક માળા કરવી જોઈએ. આ માળા પૂર્ણ થાય ત્યારબાદ 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. એટલે કે જ્યારે પણ આપણે આ પાઠ કરતા હોઈએ ત્યારે સતત કન્ટિન્યુઅસલી 11 વાર, એના વચ્ચે આપણને ઊભું નથી રહેવાનું. કન્ટિન્યુઅસલી 11 વખત આપણને હનુમાન ચાલીસાનો આ પાઠ કરવાનો છે. 11 વખત હનુમાન ચાલીસા પૂર્ણ થઈ જાય ત્યારબાદ ફરીથી રામ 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 એવી રીતે 108 નામ ઉચ્ચારણ કરવા અથવા તમારા પાસે માળા હોય તો રામ નામની એક માળા કરી લેવી. પછી શ્રી રામ દરબારમાં બધાને અને શ્રી હનુમાનજીના વિગ્રહને નમન કરવો. આવું તમને 11 દિવસ સુધી કરવાનું હોય છે. અને અંતમાં જે આપણે ગંગાજળ રાખીએ છીએ એ આપણને પણ ધારણ કરવાનું અને પરિવારના સમસ્ત જનોને પણ આપવાનું. અને એની સાથે જ જો આપણે પ્રસાદ ધરાવીએ છીએ તો એ પ્રસાદ પણ આપણને પણ ગ્રહણ કરવાનું અને પરિવારજનોમાં પણ ગ્રહણ કરાવવાનું. તો આટલું કરીને આપણે શ્રી હનુમાન ચાલીસાનો 11 દિવસનો સંકલ્પ લઈ શકીએ છીએ અને પૂર્ણ પણ કરી શકીએ છીએ. આ સંકલ્પ સ્ત્રી પણ લઈ શકે છે, પુરુષ પણ લઈ શકે છે. બસ આ સંકલ્પ દરમિયાન હનુમાનજી ઉપર સાચી શ્રદ્ધા અને પૂરો વિશ્વાસ રાખીને આ સંકલ્પ કરવો. તમારી કોઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ મનોકામના હોય, એ સર્વે મનોકામનાઓ હનુમાનજી તરત જ આ સંકલ્પ પૂર્ણ થયા બાદ પૂર્ણ કરશે. તો મિત્રો, આ હતો શ્રી હનુમાન ચાલીસાના 11 દિવસના શક્તિશાળી સંકલ્પના નિયમ અને વિધિ તથા તેનાથી થતા લાભ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખજો. અને આવી જ સનાતનની અમૂલ્ય માહિતી માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે, ત્યાં સુધી જય બજરંગબલી, જય જય શ્રી રામ.